આજે ફરી આવ્યો છે ચોથો મંગળવાર. છે ને બધા પૂર્ણા દિવસ માટે તૈયાર? હા, આંગણવાડીમાં અમે કિશોરીઓ ચર્ચા કરીશું, નવી નવી વાતો શીખીશું. શું જરૂરી છે મારું આવવું? કામથી બહાર મારે છે જવાનું. સ્વાસ્થ્ય અને પોષણની વાતો થશે. પૂર્ણા શક્તિ અને આઈએફએ ટેબ્લેટ મળશે. માસિક ધર્મની દેખભાળ શીખીશું. પોતાના વિકાસ પર ચર્ચા કરીશું. છે જરૂરી, બધી કિશોરીઓ આવજો. કેટલો નફાકારક છે પૂર્ણા દિવસ, તમે જ બતાવજો. કામ પણ જરૂરી છે, પણ સ્વાસ્થ્ય સૌથી ઉપર. તમે કામે થોડી વાર પછી જતા રહેજો. હા હા મિત્રો, સમજી ગઈ. ચાલો જઈએ. આંગણવાડી દીદી, આજે બધી કિશોરીઓ જાણવા માંગે છે કે અમે કિશોરીઓ અમારા સ્વાસ્થ્યનું ધ્યાન કેવી રીતે રાખીએ?
શાબાશ છોકરીઓ, આપણે બધાને આપણા ખાવા પીવા પર ધ્યાન રાખવું જોઈએ. બધા જ પ્રકારના ફળો અને શાકભાજી ખાવા જોઈએ.
અને બહારના પડીકા જેમ કે ચિપ્સ, બિસ્કિટ અને પેક કરેલા નાસ્તાઓથી દૂર રહેવું જોઈએ.
કિશોરીઓમાં માસિક ધર્મના કારણે આયરનની ઉણપ થવાનો ભય રહે છે. તેથી આઈએફએની ગોળીઓ જે અમે આપીએ છીએ તેમને મહિનામાં ચાર વાર લેવી જોઈએ.
અને આપણા હિમોગ્લોબિનની તપાસ પણ કરવી જોઈએ.
આ માસિક ધર્મ તો મને બહુ ઝંઝટવાળું લાગે છે. ઝંઝટ નથી, બસ પોતાની સાફ સફાઈનું ધ્યાન રાખો, વપરાયેલા પેડનો યોગ્ય નિકાલ કરો અને બસ થઈ ગયું.
સાથે સાથે ઘણું પાણી પીશો અને વ્યાયામ કરશો તો ઝંઝટ નહીં લાગે.
પોતાના પોષણનું પણ ધ્યાન રાખો. આજે પૂર્ણા શક્તિના પેકેટ મળશે, જેના ઉપયોગથી પૌષ્ટિક અને સ્વાદિષ્ટ વ્યંજન બનાવી શકો છો.
હા, મારા ભત્રીજાને પણ બાળ શક્તિ મળે છે.
એકદમ સાચું. આજે અન્ન વિતરણ દિવસ પર હોય છે, જેમાં કિશોરીઓ, ગર્ભવતી અને ધાત્રી માતાઓ તથા બાળકોને ટીએચઆરના પેકેટ મળે છે, જેના ઉપયોગથી તે પૌષ્ટિક વ્યંજન બનાવી શકે છે.
આ પૂર્ણા દિવસમાં આવીને સાચે જ ઘણું બધું શીખ્યા. ધન્યવાદ મિત્રો.
વાહ, પૂર્ણ દિવસની વાત નિરાળી, કિશોરીઓના જીવનમાં લાવે ખુશાલી.
પોષણ, સ્વાસ્થ્ય અને સફાઈનું ધ્યાન રાખીશું, જીવનમાં અમે આગળ રહીશું.